જે કહેશો એ સમાજ પણ કરશે. એટલે વિનંતી કે હવેથી આવા સોંગ ના ગાતા. જય.
નમસ્કાર મિત્રો, વિક્રમ ઠાકોરે જીગ્નેશ કવિરાજના ગીતનો વિરોધ કર્યો છે અને કહ્યું છે કે તમે આવા બધા ગીતો ગાઓ છો અને અમારી સમાજને તમે ગેરમાર્ગે દોરો છે તેવું તે કહી રહ્યા છે અને ઘણું બધું કહી રહ્યા છે, તે જોઈ શકો છો આ વિડીયોમાં પણ. મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારે શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
જય માતાજી મિત્રો, ગઈકાલે આપણા ઠાકોર સમાજ, ક્ષત્રિય સમાજ અને દરેક સમાજના કલાકારોનું અને આગેવાનો, નેતાઓનું સ્નેહ સંમેલન હતું. ત્યાં મેં એક બે વાક્યો એવા બોલ્યા હતા કે ભાઈ, કલાકારો દારૂના સોંગ ગાય છે, તો એને તમે સપોર્ટ કરો છો. એ બાબતમાં તમે કોઈ નેતા, કોઈ અધિકારી કે કોઈ આગેવાન બોલતા નથી. અને જ્યારે હું કોઈ લવ સોંગ ગાઉં છું ત્યારે ઘણા બધા નેતા, આગેવાનો મારો વિરોધ કરે છે અને કહે છે કે તમે સમાજને ખોટા રસ્તે દોરી રહ્યા છો. તો એટલા માટે મેં ત્યાં હું બોલ્યો હતો કે જે લોકો દારૂના આવા સોંગ બનાવી રહ્યા છે તો એમને પણ તમે કેમ ટકોર નથી કરતા? એટલે જો જે જે કલાકાર છે મારા, જેમણે આવા સોંગ ગાયા છે, એમને હું વિનંતી કરું છું કે હવેથી આવા સોંગ ના ગાતા. અને તમને બધાને ખૂબ પ્રેમ કરે છે અમારો સમાજ, ક્ષત્રિય સમાજ, ઠાકોર સમાજ અને દરેક સમાજ તમને ખૂબ પ્રેમ કરે છે અને તમને ખૂબ ફોલો કરે છે. એટલે તમે જે કરશો, જે કહેશો એ સમાજ પણ કરશે. એટલે વિનંતી કે હવેથી આવા સોંગ ના ગાતા.